ફાયદો છે મજૂર માટે. અમારે જેવા જોતા હતા એવા જ સરપંચ અમને મળ્યા. અરે અમારે દી આખો તો મજૂરીએ જવાનું હોય ને અટાણે અમારું કામ થાય. આખો દિવસ મજૂરીએ હોય, મજૂર માટે ફાયદો છે. એને અટાણે ખુલે એટલે મજૂરને હમવું પડે. દી આખો મજૂરીએ જઈએ ને અટાણે એને અમારું જે કામ હોય થાય, વારો આવી જાય.
મારા ગામમાં આ સૌ પ્રથમ પહેલાં ખોલવામાં આવી રાત્રે gram panchayat. આ સારી સરપંચ દ્વારા સારી પહેલ કહેવાય છે, કેમ કે જે ગરીબ વર્ગના લોકો છે, મજૂરીએ જતા હોય છે, એને કોઈ આવકના દાખલાની જરૂરિયાત હોય છે, કોઈ રેશન કાર્ડ બાબતની જરૂરિયાત હોય છે, આમાં ઘણા પ્રકારની જરૂરિયાત હોય તો ગામ લોકોને ફાયદો થાય એના માટે અમારા જે સરપંચે છે પ્રથમ gram panchayat રાત્રે ખોલવાની પહેલ લીધી છે. એના માટે.
મારે ખેતરે જે મજૂરી કામ કરતા આવે લોકો, ત્યારે હું ત્યારે સરપંચ નહોતો ત્યારે અનેક સમસ્યાઓ એ મને કહેતા કે આવી સમસ્યા છે. અમારે જ્યાં મજૂરી કામ જાય તો 11 વાગે તલાટી આવે, 11 વાગે સરપંચ આવે, તો કામગીરી ત્યાંથી જે મજૂરી કામ થતા ત્યાં માલિક આવવા ન દે, તો આખા દિવસની મજૂરી પડે 300-400 રૂપિયા. બીજા ગરીબ લોકો હોય એ 300-400 રૂપિયા ગુમાવે તો એનું રોજીરોટી કેમ ચાલે? બાળકો ભણતા હોય તો એક દિવસ ગુમાવો એના માટે ઘણું બધું જીવન માટે ગુમાવવું એ બરાબર થાય છે. એટલે મને વિચાર આવ્યો, હું જ્યારે પંચાયતની ચૂંટણીમાં વિચાર કર્યો મેં લડવાનો, ત્યારે પંચાયતની ચૂંટણી લડી અને લોકોએ મારા ઉપર વિશ્વાસ મૂક્યો કે આ વ્યક્તિ કામ કરશે, તો એ જે કામગીરી માટે જે મને મિતિયાજ ગામના પ્રથમ નાગરિક તરીકે પસંદગી કરી લોકોએ, તો એ મારે સાર્થક કરવી જોઈએ. અને મને વિચાર આવ્યો કે હવે આ લોકો છે મજૂરી કામ કરતા હોય આખો દિવસ, ખેડૂતો આખો દિવસ પોતાના કામમાં વ્યસ્ત હોય અને આખો દિવસ ક્યારે એ પંચાયતે પૂગી શકે, વાડી દૂર હોય, ઘણા લોકો મજૂરી કામ ત્યાં માલિક ન આવવા દે. એટલે મને વિચાર આવ્યો કે રાત્રે આપણે 8:30થી લઈને 10 વાગ્યા સુધીનો પંચાયત ખુલ્લી રાખી અને હું પોતે કામ કરી દરેક પ્રકારના કામ, વિધવા છે, વૃદ્ધા છે, આવકનો દાખલો છે, આધાર કાર્ડની લગતી માહિતી છે, રેશન કાર્ડ લગતી, પછી આયુષ્યમાન કાર્ડને લગતી કાર્યક્રમ, રેશન કાર્ડને લગતી ઘણી બધી કામગીરી પણ હું કરી શકું છું. અને આજે જે માસડો છે ખેડૂતો માટે છે, એ વસૂપું કરવા માટે ખેતરમાં માસડો બનાવવાનો હોય એની 75% સહાય સાથે ફોરેસ્ટ વિભાગમાં વન વિભાગ દ્વારા બહાર પાડવામાં આવી હતી. ત્યારે આજે પહેલા દિવસે જ 20 અરજી આવી છે, 20 નામની નોંધણી થઈ છે મારી.